અરે ચીકુ, આટલા ધોમધખતા તડકામાં ક્યાં ફરી રહ્યો છે તું? જરા રોકાઈ જા, આપણે કંઈક કરીએ. શું આપણે આપણા મિત્ર માટે એક નાનું ઘર બનાવીએ? શું તું અમારી મદદ કરીશ? આ જ છે આજની ચેલેન્જ. તમારે પણ આવા જ કોઈ પ્રાણી માટે એક નાનું ઘર બનાવવાનું છે. ચિંતા ન કરો, કોઈ મોટી ઇમારત નથી બનાવવાની. માત્ર તમારી આસપાસની વસ્તુઓનો ઉપયોગ કરીને એક નાનું ઘર બનાવો, જેમાં તમારો નાનો મિત્ર સુરક્ષિત રહે અને આરામથી સૂઈ શકે. તો દર વખતની જેમ સૌથી પહેલાં કેટલાક આવા સવાલો વિશે વિચારો. ઘર ક્યાં બનાવશો? ઘર કેટલું મોટું હશે? અને હા, તેને સુરક્ષિત અને મજબૂત કેવી રીતે બનાવશો? હવે ત્રણથી ચાર બાળકોનું ગ્રુપ બનાવો અને પ્લાન કરવાનું શરૂ કરો. તમારી આજુબાજુ કઈ વસ્તુઓ છે કે જેનો ઉપયોગ કરીને તમે ઘર બનાવી શકો? આ ઘરમાં કેટલા પ્રાણીઓ માટે જગ્યા હશે? શું ઘરમાં કેટલીક વસ્તુઓ પણ રાખશો? જો તમે ઈચ્છો તો એક પાકા ડિઝાઇનરની જેમ ઘરનું એક સ્કેચ પણ બનાવી શકો છો. ચાલો તો કામે લાગી જાઓ. બધી વસ્તુઓ એકઠી કરો અને ઘર બનાવવાનું શરૂ કરો. ધ્યાન રાખો, તમારા પ્લાનનો ઉપયોગ કરીને જ ઘર બનાવવું. જો જરૂર પડે તો કોઈની મદદ પણ લઈ શકો છો. જ્યારે ઘર બની જાય ત્યારે આ મુદ્દાઓનો ઉપયોગ કરીને ચેક કરો કે તમારા ઘરમાં કંઈ સુધારો કરવાની જરૂર તો નથી ને? અંતમાં એક નાનો વીડિયો બનાવો અને અમને બે વસ્તુઓ જરૂરથી સમજાવો. ઘર બનાવવા માટે તમે કઈ વસ્તુઓનો ઉપયોગ કર્યો અને શા માટે? અને એ પણ જણાવો કે ઘર બનાવતી વખતે સૌથી મુશ્કેલ શું લાગ્યું? અને હા, જો શક્ય હોય તો અમને પણ તમારા મિત્રની મુલાકાત કરાવજો. તો રાહ શેની જુઓ છો? વિચારો, બનાવો, સમજાવો અને છવાઈ જાઓ.